ગુજરાતની રાજ્ય સરકાર સંવેદનશીલ સરકાર માનવામાં આવે છે, પરંતુ હકીકતમાં આ સંવેદનશીલ સરકારની પાસે સંવેદના ન હોય તે પ્રકારના દ્રશ્યો બનાસકાંઠા જિલ્લામાંથી સામે આવી રહ્યા છે. જગતના તાતની જમીન પચાવી પાડવાનું ષડયંત્ર સામે આવી રહ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં મોટા ભાગના લોકો ખેતી અને પશુપાલન પર નિર્ભર છે અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે, ત્યારે આ જગતના તાતની જમીન પચાવી પાડવાનું ષડયંત્ર સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું છે. ત્યારે આખરે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો એકઠા થઈને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને ન્યાયની માંગણી કરી રહ્યા છે. ત્યારે આ અંગે શું નવા ખુલાસા થશે તે આપણે વિડીયોમાં વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan News માં સ્વાગત છે. tharad અમદાવાદ ભારતમાલા રોડમાં ખેડૂતોને અન્યાય થતા tharad, લાખાણી, દિયોદર અને કાંકરેજ તાલુકાના ખેડૂતો પાલનપુર કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચી અને રજૂઆત કરી હતી કે જો કે ખેડૂતોની વેદના સાંભળ્યા વગર 14 વર્ષ જૂની જત્રી મુજબ વળતર ચૂકવાય છે અને નવી જત્રીના ભાવને ધ્યાનમાં લીધા નથી, જેનો ખેડૂતોએ વિરોધ કર્યો હતો અને કલેક્ટરને રજૂઆત કરી હતી. અને ખેડૂતોની માંગ સરકાર દ્વારા સંતોષવામાં નહીં આવે તો ગાંધીનગર ખાતે એકઠા થઈને આંદોલન કરવાની ચમકી પણ ઉચ્ચારી છે. ત્યારે આ અંગે સ્થાનિક ખેડૂતો ભૂરાભાઈ પટેલ અને અમરાભાઈ ખેડૂત આગેવાન શું કહી રહ્યા છે, આપણે તેમને સાંભળીએ.
ઓકે, આજે ભારતમાલાના વળતર માટે અહીંયા પહોંચ્યા છો, શું કહેશો?
અમે છેલ્લા 3-4 વર્ષથી સતત સરકારની સામે લડીએ છીએ. અમે ગાંધીનગર પર ધરણા કર્યા, અમારા હજારો ખેડૂતો હજારો વખત રેલવે ગાડી પર, છતાં સરકારે અમારે કોઈ વાત સાંભળી નથી. અમે સીએમ સાહેબને રૂબરૂ મળ્યા ત્યારે એમણે પણ એવી અમને બાંધરી આપી હતી કે નવી જંત્રી પ્રમાણે જ અમે તમને વળતર આપીશું. પણ ખરેખર દુઃખ સાથે કહેવું પડે છે કે આજે મેં બનાસકાંઠાના કેટલાક ગામોની જંત્રી જોઈ, 21 રૂપિયા જંત્રી છે. સમજો, 21 રૂપિયાએ છાશની થેલી ના આવે એ પ્રકારની આ લોકોએ જંત્રી ઊભી કરી અને ખેડૂતોને એવોર્ડ આપ્યા છે. જો અમને અમારી નવી જંત્રી પ્રમાણે અથવા તો જે માર્કેટ ભાવ ચાલે છે એ પ્રમાણે સરકાર પૈસા આપશે તો બરોબર છે. આ પ્રમાણે સરકાર પૈસા નહીં આપે તો અગાઉના સમયમાં અમે ઉગ્ર આંદોલન કરીશું, જીવ આપીશું પણ જમીન આપીશું નહીં. આ અમારો સંકલ્પ રહેશે. બીજી વાત છે કે મેં અલગ અલગ જિલ્લાઓના પ્રાંત અધિકારીઓ જોડે મિટિંગ કરી છે, અલગ અલગ સરકારને મેં મળ્યા છીએ. પ્રાંત અધિકારીઓને એવું કહ્યું છે, અમે તો ચિઠ્ઠીના ચાકર છીએ સાહેબ, જે થાય ઉપરથી થાય છે. અગાઉના સમયની અંદર જો અમારા ખેડૂતોને ન્યાય નહીં મળે અને જેટલો માર્કેટ ભાવ છે, હું તો એના માર્કેટ ભાવથી 3 ગણી પૈસા માંગવા તૈયાર છું, કારણ કે અમારો રોટલો જાય છે. અમારે આખી જિંદગીની, અમારા બાળકો શું કરશે, અમારા ઢોર ઢાકર શું કરશે, અમારા પશુ ક્યાં જશે? આ પરિસ્થિતિમાં અમારે કેટલાક પ્રકારના પ્રશ્નો છે, છતાં સામાન્ય 21 રૂપિયાની જંત્રીમાં આ લોકો અમારી જમીન પડાવી લેવા માગે છે. અત્યારે 2 લાખ રૂપિયા, લાખ રૂપિયા જમીન છે ક્યાં? સરકારની આ કૂટનીતિ સામે અમે ગામે ગામ આંદોલન કરીશું અને સરકારને કોઈ પણ સંજોગોમાં જમીન નહીં આપીએ એવો અમારો સંકલ્પ રહેશે. ભૂરાભાઈ જોશી, પાટણ.
ભારતમાલા જે થરાદથી અમદાવાદ તરફ જઈ રહ્યો છે, આપના પહેલા સાહેબ શ્રી હતા આનંદ પટેલ સાહેબ, એમને પણ અમે આગળ રજૂઆત કરી ચૂક્યા હતા બનાસકાંઠાની. પરંતુ અમને જે ટાઈમ એવું કહેવામાં આવ્યું, તમને અમે નવી જંત્રી પ્રમાણે પૈસા ચૂકવીશું, જમીનનું વળતર ચૂકવીશું થરાદ ભારતમાલા હાઈવેનું. પણ સરકારશ્રીએ 2011ની જંત્રી પ્રમાણે એવોર્ડ કર્યા છે અને બનાસકાંઠાના એવા ગામો 21 રૂપિયા જંત્રીમાં, જેની પાસે મારા પુરાવા છે, 21 રૂપિયા જંત્રી એટલે 1.5 લાખ રૂપિયા વીઘો લઈ લેવાની સરકારે એવોર્ડ જાહેર કરી દીધા છે. એટલે અમારી માંગ છે કે સરકાર સુધી અમારો પ્રશ્ન જાય અને આપ સાહેબ જિલ્લાના અધિકારી છો, બનાસકાંઠાના દરેક ખેડૂતને યોગ્ય ન્યાય મળે અને ન્યાય ન મળે તો ઉગ્ર આંદોલન તરફ અમારે જવું પડે. એ પહેલાં આપ શ્રીને અમારી આ તમામ ખેડૂતોની રિક્વેસ્ટ છે, જે અમારા અગાઉના બીજા પણ ખેડૂત આપને રજૂઆત કરશે.
ત્યારે આપે સાંભળ્યા ભૂરાભાઈ પટેલ અને ખેડૂત આગેવાનને, તેમને શું કહ્યું તેમે સાંભળ્યું. ત્યારે તેમણે આગળ કહ્યું કે થરાદ અમદાવાદ ભારતમાલા નવી રોડ લાઇનનું નિર્માણ થઈ રહ્યું છે અને આ નિર્માણમાં થરાદ, લખાણી, દિયોદર અને કાંકરેજ તાલુકાના ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે. ખેડૂતોની જમીન સંપાદિત અને થઈ રહી છે અને જેની નોટિસ પણ ખેડૂતોને મળી છે. ખેડૂતોને જત્રીના ભાવમાં અન્યાય થઈ રહ્યો છે. 14 વર્ષ જૂની જત્રી હતી તે પ્રમાણે સરકાર વેતન ચૂકવી રહી છે, તેમજ ખેડૂતોને આ મંજૂર નથી. ત્યારે હાલના ભાવ મુજબ જત્રી થાય અને ખેડૂતોને આ જત્રીનો લાભ મળે તેવી માંગણી કરવામાં આવી છે. ત્યારે સરકાર ખેડૂતોને ઓછું વળતર આપી રહ્યું છે, જેના કારણે ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે. તેમજ નવા ભાવ મુજબ ખેડૂતોને સરકાર જત્રી ચૂકવે તેવી પણ માંગ કરવામાં આવી રહી છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.